ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 8:30 અને આપણે હાલે છે બટેકા બાફવાનું ને રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. આજે આપણે છોકરી જમાડવાની છે ગોયણીયું. તો હે ને આપણે શું કહેવાય, ચૈતર મહિનો એ છે અને મારા ગઈઢામાંની તિથિ છે જ. તો આજે આપણે છોકરી જમાડવી છે ને, તો મસ્ત મજાની આપણે આજ રસોઈ બનાવી. એટલે શ્રીખંડ લેવા ગયો છો જયદીપ, આગળ જ ગયો છે શ્રીખંડ લેવા. શ્રીખંડ, ભજીયા, ચટણી, પૂરી અને સૂકી ભાજી એ બધા બનાવવાનું છે આપણે. તો હોટલમાં તો હજી 8:45 થયા છે ને આપણે બટેકાને હું બાફીને ને પછી પૂરીને બનાવી લે, પછી ભજીયા તો ગરમ ગરમ બનતા જાહે ને પીરસતા જાહું ગરમા ગરમ. આગળ છોકરીઓ આવીએ થોડીક વાર પછી. ને જો મારી મમ્મી કરે છે નીણ આઘણી અને પૂરા એને બધા કાઢી દીધા વાંથી ને આંગળી દુખે ને મારે જ એકલીને બધું કરવાનું થઈને હે ને આમ રોગી નાખતી જાય પૂરા, બાકી અહીંથી મેં કાઢી દીધા. અને રસોઈમાં જ ના જ પાડે છે કે હું કંઈ નહીં કરવા લાગુ, કે મને આંગળી દુખે છે. તો ચાલો આપણે બધું બનાવવાનું છે તો ફટાફટ બનાવી નાખશું. એમાં હું યાર રસોઈ બનાવવી એમાં શું હોય. તો બધા કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને હું બોલું એ જ ભૂલાઈ જાય. બોલો, વ્લોગ ચાલુ કરી દે પહેલાં યાદ હોય કે આ કે આ બોલું, વ્લોગ ચાલુ કરીને અડધું ભૂલાઈ જાય. એમ થતું ઝટ ઝટ થઈ જાય. તમારા મમ્મી આવી ગયા છે. શું કરે મમ્મી? અને જો એમ છે ને ખાટલે ઓલા મિનીને બચ્ચા હુતા હે ઉની કોર હુંડલીમાં એ હુતા હે ને ત્યાં સુધી સારું હે. ઉઠીએ એટલે રાઈડ ચાલુ કરે ને એટલે એને હાવ
વખાણ ખીચડી જાજી જોતી.
ઉઠ્યા ને તો હું હરી કરી એવી ત્યાં એને ન થઈ પણ ત્યાં કોક જાય.
મને આરામ લાગ્યું મને ખબર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણી તબિયત છે ખરાબ, એટલે આમ સારું છે, પણ આ છે ને આ વૈદનું છે.
એમ તો તબિયત અહીંયા શરદી થઈ ગઈ છે મને.
અરે મને તો નથી માથું ઓરાવાતું કે નથી આમ કઈ,
ઓરાવ દો. મેં એને કીધું હું તને માથું ધોઈ દઉં તો નથી માનતી.
મને ગતિ ગોલા થાય, ના મજા આવે. બિસાડી મને બે દી થયા કે માં માથું ધોઈ દઉં, પણ મન મેળ ના આવે.
આનું શું કરું?
ઈ ગતિ ગોલા થાય મને આમ આમ કરે ને એટલે હું એક હાથે ધોઈ લઈશ. અને આંગળીની પીડા છે ને, કાલ તો વાંધો ન થયો, પરમદી મને બહુ રડાવી હતી, પછી માથું ચડ્યું તું.
ના ખાઈ હતી કેની રડાવી હતી?
આંગળી આંગળી ઈલાઈ ને ઈલાઈ નથી રડાવી, આંગળી રડાવી હતી.
તો ભલે મેં કોકે કાથી રડાવી હતી.
પણ આજ મને એટલો આમ
હાલો આજ ઉતાવળ હે હો. જલ્દી બોલો, જલ્દી બોલો.
એટલો આનંદ છે ને, એમ થાય કે હું ઓયલું પહેરું ઓયલું પહેરું, આમ તૈયાર થાવ આમ તૈયાર, પણ હવે અહીંથી કરવું હું મારે
હાલો એને ફેર ચડાય, ખાધું નથી ને થોડુંક કંઈક ખાઈ લઈ નાસ્તો કરી લઈ.
ઈ છે ને આને માથે ધામધૂમ છે બેની બાને, હું તો ખાલી પીરહવામાં છું.
જો જયદીપભાઈ આવી ગયા છે શ્રીખંડ લઈને અને હે ને પવન ફૂલ હે આજ તો. મને મોકે જ શરદી થઈ આજ. બોલો આને હે ને અટાણ બોલાવાય એમ છે નહીં, દૂધ પી લીધું ને હુઈ જાહે જોઈ. ચિંટુડિયા મિન્ટુડિયા. કેટલા કિલો લીધું?
10 વારે નહીં તો 100 રૂપિયા આવી, બાકી નથી.
હાલ ને કંઈક કરશું, મમ્મીને બટવામાં કાઢ લેવું.
ઓલા શ્રીખંડ રાખ દે એટલે.
મેથી લઈ આવ્યું.
એ 40 રૂપિયા.
ચાલો તો શ્રીખંડ આવી ગયું છે આપણું મસ્ત મજાનું છે ને ફ્રીજમાં.
આ એક નીકળે એટલે 11 થાય 10 વાર.
હા, એ અહીંયા રાખી દે ફ્રીજ ઉપર.
હાલો.
અને હાલો, તમારે લગ્નમાં જાવ ને બે ભાઈઓને.
હા.
ફ્રી નથી થતા છોકરા બિચારા. એ એને હઈડમાં એ ભાઈ સાહેબ આખણી જ હુવરાવ્યા, પાછા ઉઠીએ તો રાયડું દેહે, રેવા દે.
એક દબાઈ ગયું, એક.
એ ભલે એમ જ હોય ઢગલો થઈને.
અરે પણ ઓલું એક ખાવું.
અને જા આ બધાને બાંધીને પછી જાહે બિચારા. જો ઓલો બાંધે છે, ક્યાંક જવાનું હોય ને એટલે ફ્રી જ ના થાય, નવરા થાય તો ક્યાંક જાય ને. એનું કામ હોય તો કરીને જવું જ પડે, કારણ કે ભેહું અમને બાંધવા દઈએ નહીં બધી લાગેઠ, એટલે એ જસ્મીનનું જ કામ. અને જયદીપને જો અડધા બાંધવાના છે. અને માધવ જો ઓલું છે ને સોટલું સાવે છે. માધવ એમ ના કરીને. અને આજ છે છઠ અને આ વ્લોગ આવીએ ને તે હાઈતમ થઈ ગયા છે, કારણ કે કાલનો એક વ્લોગ જમા પડ્યો છે ને, આપણે લગ્નમાં ગયા હતા એ મૂકી દે. જો ચકલી લઈ આવી, ઓલું શું કહેવાય ઈ પકડી. લાવ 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 ભાઈ સાહેબ લાવો. આજ ફેર જો મોટું ડબલું આવ્યું હરીફેલા કરે ને 2-2.5 કિલા લેવું હોય ને તો જીનકા આવે ડબલા. આજ ખેર મોટું આવ્યું તો આપણું છે ને સ્પેશિયલ શ્રીખંડ બહુ મસ્ત આવે. આપણે જીનકા હતા ને તે દુ ના ખાઈ. તો જો આ છે ડ્રાયફ્રૂટ શ્રીખંડ. ઓલું છે ને મેંગોની નથી, બહુ મેંગો નહીં પણ કેવું આવે મને યાદ નથી. હા જો કેસરે આવે ને મેંગો આવે, પણ એ નથી ફાવતું. છોકરીઓ આપણે આજ વધારે ખાય એટલે હે ને લઈ લીધું છે ને. હાલો આપણે રાખી દઈએ ફ્રીજમાં. જો ડ્રાયફ્રૂટ શ્રીખંડમાં મસ્ત મજાના ડ્રાયફ્રૂટ ચોઈટા હે, મલક ડ્રાયફ્રૂટ નાખેલો એટલે મજા આવે, ફરહું ફરહું લાગે, થોડુંક ખાવાની મજા આવે. તો ચાલો આપણે છે ને આ મૂકી દઈએ ફ્રીઝરમાં, નકર રાખડી એને ઓગળી જાહે. અટાણ ફૂલ પાવર આવી ગયો ને તે વાંધો નથી, નકર વળી કાંઈ થાય. અને ફ્રીજ છે તે સારું છે, નકર તો જઈ જમવાનું ટાણું થાય ને ત્યાં જ લેવા જવું પડે. તો ચાલો મૂકી દઈએ આપણે ફ્રીજમાં શ્રીખંડ.
તો જો જમવાનું થઈ ગયું છે રેડી.
બધું આવી ગયું, પૂરી, ભૂંગળા.
ભજીયા, ચટણી, સૂકી ભાજી, પૂરી, બીજું શું છે, ભૂંગળા અને શ્રીખંડ.
આવી ગઈ થાળી જો.
ધરી હું થાળી.
ધરી આવો જાઓ. હાલો હાલો પ્રાપ્તિ બોલો
ભૂખ લાગી એમ કે બાબુ તમને નીડા બાબુ દીકરી છે
કંઈક તો બોલ. હે
હા
બે કરજો.
હા, હાલો હાલો થારી કરી.
અને એમ કે સાઈ વાટતો મને ચટણી વાટતો
હા, એમ બધું
હા
અને ઓલી થાળી નાખ દેજે બધું હોય.
દઈ દે જા.
હા હા.
હાલો
લે લે, સારી લે.
આજે અમારે અહીંયા પ્રાપ્તિ ગોયણી થઈ કાં પ્રાપ્તિ જમવા આવી ને જ.
હા એ હા.
જો અહીંયા બને છે ગરમા ગરમ ભજીયા અને આ છે પૂરી.
શ્રીખંડ વાટકીમાં નાખવું ને?
હા હા, વાટકીમાં. હાલો પીરહી દે, છોકરીઓને ભૂખ લાગી હે.
સુકાઈ દીધું, થોડીક ઓછી કરી દઈશ.
બાપા લોહી પાણી.
પ્રાપ્તિ ખાજે હો, હરમાજો નહીં, દાબી દાબીને ખાજો, ભલે વાર લાગે.
પ્રાપ્તિ પછી આપણો લોક જો હે પ્રાપ્તિ બેન આવ્યા વિડિયામાં.
હે પ્રાપ્તિ તું જો મારી વિડિયા એમ. હાલો તો જો જમવાનું ચાલુ થઈ ગયું, હજી છોકરીઓ આવવાનું બાકી છે.
ઓલા છોકરા પૈસા કેમ મેળ્યા?
ખાઈ
જો ઢીંગલી વાહે રહી ગયું છે જમવામાં. બે જમે છે. તાર નામ શું છે બેન? હે હે દીકુ, હે ક્રિસા, તારું નામ પ્રિસા?
ક્રિસા કે ક્રિસા નહીં ક્રિસા
મને નામ નહીં આવડે તો.
જેનિસા.
જેનિસા. જે બે બીનું આવ્યું અને જે બે એને ફૂઈ ખવડાવે છે. એને એટલું હર હર પડી ગઈ.
હવે સાહેબ વાહે રહી ગઈ છોકરીઓ. વાગી ગયા છે 5 અને આને કંઈ ફરક પડતો નથી.
અરે એ હાડી થોડી ગઈ.
જે હાથ અંદરમાં હૂતો છે.
હા આવતા રહ્યો ભાઈ સાહેબ, આવતા રહ્યો, આવતા લેવા દો. આંગળી દુખે.
અને અહીંયા જોઈ લે, આ
નખોડિયા મારે.
આગળી જજી પાયા જોતા ભાગ અને ધૂળ તો જોવું દઈએ ભગવાન. હા હમણાં ધૂળ ઉડે.
ભાગો તે ભાગો ભાગો ભાગો, ભૂત ભાગી જાઓ.
એ રભો આવ્યો, રભો.
હા હા, તમારી ઓલી સુંદડીમાં તમને અહીં પધરાવી દઉં. હાલો, મારી હાડી સોટોમાં ઉખેડતા ઈલા ઉખેડો જ જરીક બીલા બી, નકર મારા આંગળી દુખાશે.
આમ જોતા.
બસ બસ બસ, એ લખી.
આમ જો, આમ જો, આમ જો. હાલો, જો આખી હે ને એને. હા હા, પેલા દાંડિયા રાસ રમી લે.
મુની બટી હોઈ જા.
આમ જો.
અડો એટલે પૂરું.
નીંદર આવી ને એટલે પડી જાય જોજે. હાલો, તો વાગી ગયા છે સાંજના 7:30. કાલે આપણે લગભગ આવે ટાણે વ્લોગનો એન્ડ કર્યો હતો અને આજે મોડું થઈ ગયું, કારણ કે આપણે કામ ઘણું હતું આજ. પણ આ ધૂળું બહુ ઉડે છે, એટલી ધૂળ ઉડી, ધૂળ ઉડી કે ઠામણામાં ને બધા થર જામી ગયું. અને જો મને શેરો આરામથી હોઈ ગયો છે અને ચકલીઓ હવે હે ને હવાની જગ્યા પકડે છે, ગીતડા ગાય છે અને પવન ફૂલ નીકળ્યો હવે અટાણે પાછો. જો આમ અવાજ આવતો હે પવનનો. અને હાલે છે ભેહું દવાનો, કારણ કે હમણાં છે ને બધી ભેહુંમાં જસ્મીનભાઈનો વારો આવે દવાનો. મારી મમ્મીને આંગળી દુખે ને એટલે ભેહું બધી જસ્મીનને દોવી પડે. એમાં અમુક તો દોવા દે, ના દે, પછી ધીરે ધીરે આયલા રાખે. એક અથું હોય ને એ ઘડીકમાં કોઈને દોવા ના દે. અને જસ્મીન ને મમ્મી બે ઊભી મુઠ્ઠી દોવે ને આપણે અંગોઠાથી દોવે ને એટલે મને તો મૂર દોવા ના દે. તો આજે આપણે છોકરી જમાડી, બહુ મજા આવી. અને બધી વસ્તુ હજી પડી, ભજીયા ને પૂરી ને ચટણી ને શ્રીખંડ ને બધું પડ્યું છે, મલક હોય તો. અત્યારે આપણે છે ને રોટલી બનાવવાની છે ને શેરુનો રોટલો બનાવવાનો છે. જે ઊભો થઈ ગયો એટલી વાર એને કંઈક નીકળે ને એટલે ડાયરેક્ટ જોવાતા જવું જ પડે. ને જો ચકલીનો અવાજ આવતો હશે બેકગ્રાઉન્ડમાં, મસ્ત મજાનો, જો સાંભળો બધા. અને પોતપોતાની જગ્યાએ આગળ હોઈ જાય. અને આપણે હવે વ્લોગનો એન્ડ કરી દેવો જોઈએ ને, વ્લોગ છે ને લાંબો થઈ જશે. તો હાલો, તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.